નમસ્કાર મિત્રો, Gujarat Vandan સાથે હું છું તુષાર અને આજે આપણે આવી ચૂક્યા છે ગુજરાતના પાટનગર ગાંધીનગરના સરગાસણ વિસ્તારમાં, જ્યાં ગાંધીનગર આરટીઓથી લઈ ગુડાની ઓફિસ સુધી સર્વિસ રોડ ન હોવાને કારણે અહીંયા વાહન ચાલકો રોંગ સાઈડમાં આવવા માટે મજબૂર બન્યા છે અને ઘણી વખત રોંગ સાઈડમાં આવવાના કારણે અહીંયા ગંભીર અકસ્માતો પણ સર્જાયા છે. તો તંત્રએ આની સામે શું પગલાં લીધા, પોલીસે શું કાર્યવાહી કરી અથવા તો અહીંયા જે અકસ્માતો સર્જાય તેના જવાબદાર કોને ગણવા, તંત્ર, પોલીસ કે રાહદારીઓ પોતે, કે જેઓ રોંગ સાઈડમાં પોતાના વાહન ચલાવી રહ્યા છે?
બસ વચ્ચે ક્યાંય કટ મૂક્યું નહીં અને અમે આવીએ છીએ આરટીઓ સર્કલથી, તો અમારે જવું પડે ગ જીરો, ત્યાંથી જવું પડે સરગાસણ, ત્યાંથી અમે વચ્ચે આવી શકીએ. એમના જોખમે આવીએ છીએ અમે. એ સરકારનું છે જે છે, એમને કોઈ વચ્ચે કટ મૂક્યો નથી. અમારું ગુડા ભવન જવું છે તો ગ જીરો હું જઉં, પાછો ત્યાંથી રિટર્ન સરગાસણ જઉં અને ત્યાંથી પાછો આવું, 10 રૂપિયા કે 7 રૂપિયાનું પેટ્રોલ ભરે. પણ અહીંયા હું શોર્ટમાં જઉં તો 2 રૂપિયાના પેટ્રોલમાં ગુડામાં પહોંચી જાય. આમની એક જ સરકારી ઓફિસ બનાવીએ અહીંયા ગાંધીનગર શહેરી વિકાસ સત્તા મંડળ, તો ત્યાં તમે કટ આપો, એક્ઝેક્ટ ઓફિસની સામે ના આલો તો વચ્ચે એક કરી આપો સુવિધા પબ્લિકને.
જનરલી કેવું છે કે અહીંયા સ્કૂલો છે, છોકરાઓના ટ્યુશનો છે, એટલે આમ રાહદારીઓ લેવા મૂકવા જતા હોય છે. પેલો છે ઘવાળો જે રોડ છે એ છોકરાઓને લઈને જવામાં કેવું છે, બહુ હેવી ટ્રાફિક હોય છે ત્યાં, એટલે જનરલી બધા આટલો રોડ છે જે 300-400 મીટરનો, એમાં બધા રોંગ સાઈડમાં આવવા જવાનું ચાલુ હોય છે પબ્લિકની.